બગસરાના કડાયા ગામે એસબીઆઈ બેંક દ્વારા વિદ્યાર્થીઓને શૈક્ષણિક હેતુ માટે સ્માર્ટ ટીવી અને કોમ્પ્યુટર સિસ્ટમ અર્પણ કરવામાં આવ્યું. ગામના સરપંચ, શાળાના શિક્ષકો સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. અમરેલીના બગસરા તાલુકાના કડાયા ગામે આવેલ પ્રાથમિક શાળા ખાતે બગસરા એસબીઆઈ શાખાના બ્રાન્ચ મેનેજર શ્રી યશવંત સોલંકી સાહેબના માર્ગદર્શન હેઠળ કડાયા ગામે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ઉચ્ચતર શિક્ષણ પ્રાપ્ત થાય તેવા હેતુથી સ્માર્ટ ટીવી, પંખા તેમજ કમ્પ્યુટર સિસ્ટમ આપવામાં આવેલ. આ તકે ગામના સરપંચ રાજદીપભાઈ ધાધલ, એસએમસી અધ્યક્ષ હિતેશભાઈ સાવલિયા, શાળાના આચાર્ય લક્ષ્મણભાઈ સતાસિયા તેમજ એસબીઆઈ બ્રાન્ચ મેનેજર યશવંત સોલંકી સાહેબ સહિત ગામના લોકો અને શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ગામના સરપંચ તેમજ શાળા પરિવાર દ્વારા એસબીઆઈ બેંકના મેનેજર સહિત સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર અશોક મણવર, અમરેલી.
યશવંત સોલંકી છે. હું એસબીઆઈ બગસરા શાખામાં શાખા પ્રબંધક છું. આજે અમે અમારા બેંકની કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી યોજના હેઠળ બગસરા તાલુકાની કડાયા ગામની પ્રાથમિક શાળામાં પાસઠ ઇંચનું ઇન્ટરેક્ટિવ ડિસ્પ્લે સ્માર્ટ ટીવી, ચાર સીલિંગ ફેન અને એક કોમ્પ્યુટર સિસ્ટમ ત્યાંની શાળામાં અમે આપેલ છે અને ત્યાં સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓના ઉત્તરોત્તર પ્રગતિ માટે અમે ત્યાં મદદ કરેલ છે.
અન્ય કોણ કોણ હાજર હતા સર?
ત્યાં અ, ત્યાંના સ્કૂલના પ્રિન્સિપલ શ્રી લખમણભાઈ સતાસિયા અને અ, ગામના સરપંચ રાજદીપભાઈ પણ ત્યાં હાજર હતા.